આ છે મિત્રો sakhvadar આવેલું ખારાવાળા મોજીલા મામા મંદિર. તો મિત્રો, અહીં ખૂબ જ ભાવિ ભક્તો અહીં પ્રસાદ પ્રસાદી આપવામાં વિતરણ કરવામાં આવે છે અને બટુક ભોજન પણ કરવામાં આવે છે. તો સરસ એવી જગ્યા છે આ ખારાવાળા મામાની કે જે હર હંમેશ. તો મિત્રો, અહીં માન્યતા છે કે પહેલાં આ વિસ્તાર ખૂબ જ જંગલ વિસ્તાર હતો અને અહીં બેન દીકરીઓ એકલા નીકળતા તો આ ખારાવાળા મોજીલા મામા તેમનો સાથ આપતા અને તેમને પોતાના ગામ સુધી કોઈના કોઈ સ્વરૂપમાં તેમની સાથે રહી અને ગામમાં પહોંચાડી દેતા. તો આવા ચમત્કારિક ખારાવાળા મામા એ આવેલા છે sakhvadar ગામ, તળાજા તાલુકો અને પાવઠી રોડ ઉપર. તો મિત્રો, અહીં ખૂબ જ સુંદર એવી જગ્યા છે અને અહીં બટુક ભોજન પણ કરવામાં આવે છે. અને મિત્રો, અહીં હમણાં ગયા વર્ષે મોજીલા મામાનો માંડવો પણ રાખવામાં આવેલો હતો. ત્યાં અનેક ભુવાઓ આવેલા અને ખૂબ જ સારી રીતે એવું સુંદર કાર્ય કર્યું અને ગામ ધવાડો પણ બંધ રાખવામાં આવેલો હતો. અને ખૂબ જ ચમત્કારિક એવા મોજીલા મામા અમારે sakhvadar ગામની હંમેશા રક્ષા કરતા આવ્યા છે અને રક્ષા કરશે. તો મિત્રો, હંમેશા માટે તમને કહું છું કે ખારાવાળા મોજીલા મામા આપણી સાથે ભુવાજી જે પોતાની સેવા કરી રહ્યા છે. તો મિત્રો, ગુરુવારમાં ગુરુવારના દિવસે સવારમાં શૈલેષ ભુવાજી ડેઈલી ગુરુવારે અહીં પ્રસાદ વિતરણ કરવામાં આવે છે, જેમાં ચોકલેટ હોય છે. શૈલેષ ભુવાજી અહીં ખૂબ જ સારી રીતે સેવા કરી રહ્યા છે અને દર ગુરુવારે અહીં પ્રસાદ પણ આપતા હોય છે. તો સરસ એવી જગ્યા છે sakhvadar ગામ અને ખારાવાળા મોજીલા મામા, એવી સુંદર જગ્યા છે. તો મિત્રો, અવશ્ય દર્શન કરવા આવજો અને ખૂબ જ સરસ એવી જગ્યા છે અને બાળકોનું બટુક ભોજન પણ અહીં કરવામાં આવે છે. અહીં ખારાવાળા મામા એક ચમત્કારિક સ્વરૂપ પણ દેખાડતા હોય છે, જે આપણે જોઈ શકતા નથી પણ આપણી સાથે હંમેશા હોય છે. તો આ છે અમારે sakhvadar ગામમાં આવેલો ખારાવાળા મોજીલા મામા. તો અવશ્ય મિત્રો દર્શન કરવા માટે આવજો. ગામની હંમેશા મિત્રો રક્ષા કરતા આવ્યા છે અને કરતા રહેશે. જય મોજીલા મામા.